આપણી યાત્રાનો થયો છે અગિયારમો દિવસ. તમને મિત્રો જે આગલા વિડીયોમાં મેં નારાયણ સરોવરની બધી જ માહિતી બતાવી, આશાપુરાથી નારાયણ સરોવર, અને હવે નારાયણ સરોવરથી આપણે જઈ રહ્યા છીએ lakhpat. તમને લખપતની બધી જ માહિતી બતાવી. જે પ્રસાદી લેવાનું હોય છે ને તેને લંગર બોલે છે. તો આપણે જઈ રહ્યા છીએ લંગર એટલે કે પ્રસાદી લેવા જમવા રાતનું. આમાં ડબલ બંદૂક, ઓહો ત્રણ, આમાં એક બે અને ત્રણ, ત્રણ બાકી. Welcome to my new vlog. તો ફરી એકવાર તમારા બધાનું મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો મિત્રો આજે આપણી ગુજરાત યાત્રાનો થઈ ગયો છે અગિયારમો દિવસ અને આપણે છીએ નારાયણ સરોવર. તમે સવારમાં ખૂબસૂરત નજારો જોઈ શકો છો. તો બધાને ગુડ મોર્નિંગ. આ છે નારાયણ સરોવર. આપણે જ્યારે હતા ત્યાં વિડીયો માસીએ નહોતો બનાવવા દીધો, પણ બહુ જ મજા આવી આશ્રમમાં, કારણ કે બધું હતું પૈસાનું, પણ મારા કંઈ જ પૈસા ના લીધા અને બધું જ મને વ્યવસ્થા મળી છે. તો એમનો ખૂબ ખૂબ આભાર કે મને બધી બાબતમાં સગવડ મળે છે લખ નારાયણ સરોવરમાં. તો નારાયણ સરોવર સામું છે અને આ છે નારાયણ સરોવર. અને ખૂબસૂરત સુરજ દાદા, સુરજ દાદા ઉગી ગયા છે અને સવારનો કંઈક નજારો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. અને હવે આપણે નીકળવાનો, આપણે જવાનું છે આજે lakhpat gurudwara માં રાત રહેવાનું છે અહીંયા કણે. અને અહીંયાથી થાય છે આડત્રીસથી ચાલીસ કિલોમીટર જેટલો છે સફર આજનો આપણો. તો સવારમાં જ મસ્ત મજાનો નજારો જોવા મળે છે, બ્યુટીફુલ. તો ચલો તાણે વીડિયો મારજો એન્ડ તક, મળીએ આગળ. વાગી ગયા છે સવારના નવ અને આજે આપણે ગુજરાત યાત્રાનો છે અગિયારમો દિવસ અને આપણે નારાયણ સરોવરથી નીકળી ગયા છીએ lakhpat બાજુ. પણ lakhpat જે આપણે આડત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયા છે તેમાંથી મેં મંચક અઠ્યાવીસ kilo કિલોમીટર એટલે આડત્રીસ તેર કિલોમીટર જેવું અંતર કાપ્યું, પણ હજુ એક ગામ નથી આવ્યું. જો આ જંગલ વિસ્તાર છે, સાધન પણ ઓછા આવે છે. અને કપુરાશી કપુરાશી ત્રણ કિલોમીટર છે હવે અહીંયાથી કપુરાશી ત્રણ કિલોમીટર. જો હવે આવી હવે આવે છે ગામ એવું મને લાગે છે, કારણ કે એક જ ધારી સાયકલ ચલાય છે. જુઓ તમે, કોઈ જ નહીં.
ચલો તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. જઈએ આગળ lakhpat બાજુ. તો મિત્રો આપણે કરી રહ્યા છીએ ગુજરાતની સંપૂર્ણ યાત્રા અને આજે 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 આપણી યાત્રાનો થયો છે અગિયારમો દિવસ. તમને મિત્રો જે આગલા વિડીયોમાં મેં નારાયણ સરોવરની બધી જ માહિતી બતાવી, આશાપુરાથી નારાયણ સરોવર, અને હવે નારાયણ સરોવરથી આપણે જઈ રહ્યા છીએ lakhpat. તમને lakhpatની બધી જ માહિતી બતાવીશું, lakhpatમાં શું ફરવા લાયક છે અને કઈ જગ્યાએ રહેવાનું છે, કઈ છે. તો lakhpat આપણે રહ્યું છે અહીંયાથી પચીસ કિલોમીટરના અંતરે. તો આપણે સવારમાં જ સાયકલ લઈને આપણે નીકળી ગયા. આખો એરિયા છે જંગલવાળો અને સિંગલ પટ્ટી રસ્તો છે. તમે ગમે એ સાધનમાં આવતા હોય એટલે સાવચેતી જો સાવચેતીથી સાધન ચલાવો, કારણ કે પૂરો એરિયા જંગલવાળો છે. બહુ ગામ આવતા નથી, વચ્ચે ત્રણથી ચાર જ ગામ આવે છે અને આવી જાય છે lakhpat. તો ચલો તમે વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, તમને આજે lakhpatની સફર બતાવી દઈએ. તો મિત્રો જી હા, આપણે lakhpat રહ્યું છે આઠ કિલોમીટર અને હાલ વચ્ચે એક ગામ જો શિલ્પર એવું કંઈક ગામનું નામ હતું અને જંગલમાં છીએ આપણે હજુ. lakhpatથી આપણે નીકળ્યા ને ત્યાં આપણે ખાલી ચાય પીને જ નીકળ્યા હતા અને વચ્ચે કંઈ આવ્યું જ નથી. ગામ આવે છે પણ થોડા દૂર અને ગલ્લો તો એકેય નહીં. નીકળ્યા છે તાનથી એક જ ધારા સાયકલ દોરીને ચલાવીએ છીએ કે હાંકીને ચલાવીએ છીએ, પણ એક જ ધારા સાયકલ ચલાવીએ છીએ, હજુ લગન કોઈ ગલ્લો નથી આવ્યો. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે બાર ને સોળ મિનિટ અને હું પહોંચી ગયો છું બીબીકા બુકુબા. આ તરફ એક ગામ છે અને આપણે જે કિલ્લો જોવા જવાનું છે તે સામે છે અને આપણે આગળ જવાનું છે થોડુંક, જે આપણે gurudwara છે એ gurudwaraમાં રહેવાનું છે આપણે નાઇટ અને આગળ પછી જોવા જવાનું છે. તો હજુ અહીંયાથી એક પોઈન્ટ પાંચ કિલોમીટર જેવું છે. મને એવું થયું કે આ સાઈડ હશે એટલે થોડું ખબર નથી, એટલે સર્ચ માર્યું પછી ખબર પડી કે એ તો હજુ એક પોઈન્ટ પાંચ કિલોમીટર આગળ છે. તો આપણે તો નીકળશું આગળ, કારણ કે હજુ થોડું બાકી છે. તો ચલો હજુ કન્ટિન્યુ આજે તમને કિલ્લાઓ અને બતાવી દઈએ અને gurudwara અને જે જે અહીં ફરવા છે lakhpatમાં જે પણ ફરવા લાયક છે તે તમને બતાવી દઈશું. આપણી યાત્રાનો આજે છે અગિયારમો દિવસ અને આપણે સાયકલથી સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા કરીએ છીએ. અને ચલો તાણે આજે આવી જાય છે lakhpatમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ gurudwara. સાડા બારનો ટાઈમ થઈ ગયો છે અને આ તમે જોઈ શકો છો આ છે gurudwara, જ્યાં આપણે બધું મૂકવાનું છે સાયકલને એવું, અને પછી આપણે નીકળશું ફરવા.
તો હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે એક અને આપણે અંદર એન્ટ્રી કરાવી દીધી છે. આ છે ગુરુ નાનકનો આશ્રમ અને આપણી સાયકલ અને આપણને ચાવી મળી ગઈ છે. આ ચાવી છે રૂમ નંબર આઠની. એટલે આપણે હવે રૂમમાં બધો સામાન મૂકીએ અને પછી આપણે નીકળીશું આગળ ફરવા માટે. તમને હું આશ્રમ આશ્રમ પહેલાં પૂછી લઉં કે વીડિયો બનાવાય છે કે નહીં. આ પાડે તો વીડિયો બનાવીશું, ના કે તમને આ જેટલું બતાવ્યું છે. આ છે ગુરુ નાનકનો આશ્રમ. અને હવે ચલો સામાન રાખી દઈએ પછી આગળ. આ રૂમ છે. આવા રૂમ તો તમને પૈસા આલે છતાંય ના મળે. તમે જો કેટલું સરસ સુવિધા છે ગુરુ નાનકની દયાથી. મસ્ત આશ્રમ છે અને બધી ફેસિલિટી છે. આવી તો પૈસા આલવા છતાંય ના મળે. તો ગાઈસ, અહીંયા એક નિયમ હોય છે કે તમારે માથે રૂમાલ જરૂરી છે. તો હવે હું જઈ રહ્યો છું પ્રસાદી લેવા ગુરુ નાનક સાહેબની. તો અહીંયા રૂમાલ મને આપ્યો છે કે રૂમાલ બાંધી રાખજો તમે જ્યાં લગન અંદર ફરો ત્યાં લગન. તો રૂમાલ મસ્ત આપ્યો છે અને બાંધી દીધો છે ગુરુ નાનક સાહેબની દયાથી. તો ચલો હવે પ્રસાદી લેવા જઈએ. તો મિત્રો, આ પ્રસાદી નહીં પણ આ લંગર કી છે યાર. તો આપણે લંગર લઈ લીધું છે, એટલે એની ભાષા છે એવી કે gurudwara માં એ લંગર કહે છે. તો ચલો તાણે લંગર લઈ અને આપણે ડીશ ધોઈ નાખીએ. હાલ વાગી ગયો છે એક અને આપણે ગુરુ નાનક સાહેબની પ્રસાદી લઈ અને પાછા રૂમમાં આવી ગયા છીએ. આપણે દર્શન કરવા નથી ગયા એટલે હવે ફ્રેશ થઈ અને પછી આપણે દર્શન કરવા જઈશું. થોડો આરામ કરી લઈએ, સાયકલ ચલાવીને આવ્યા છીએ એટલે, અને પછી દર્શન કરી અને પછી જે જોવા જેવું છે ત્યાં નીકળશું. તો ચલો, જય નાનક દેવ. તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે સાડા ચાર અને આપણે હવે જવાનું છે નાનક સાહેબના દર્શન કરવા ગુરુ. તો અત્યારે લગન આપણે આરામ કર્યો, કપડાં ધોવાના હતા, કપડાં ધોઈ નાખ્યા અને સરસ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ આપણે દર્શન કરવા ગુરુ નાનક સાહેબના. તો આ એવું છે કે રૂમાલ અહીંયા જોઈએ જ તે, રૂમાલ વગર અંદર ના જવાય. તો ચાલો તાણે રજો કન્ટિન્યુ, તમને પણ દર્શન કરાવી દઈએ. તો આ છે ગુરુ નાનક સાહેબની હિસ્ટ્રી. તો તમારામાં તમારી પાસે ટાઈમ હોય તો સ્કીપ કરીને ચોંટાડીને આ હિસ્ટ્રી જરા વાંચી લેજો. આગળ આપણે થોડો વીડિયો મૂક્યો છે.
મિત્રો, હાલ આપણે gurudwaraમાંથી gurudwaraના ગુરુ નાનકના દર્શન કરી અને નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છે જે કહે છે ને કે આ એક ફરવાનો પોઈન્ટ છે અને પુરાનો કિલ્લો છે, ઘણું બધું જોવાલાયક છે. તો આપણે જવાના હતા સાયકલ લઈને, પણ સાયકલ અંદરથી નથી કાઢવી, ચાલીને જતા રહીએ. બહુ આઘું નથી, નજીક જ છે, સામે જ દેખાય છે. અને આપણે આ ગુરુ નાનક દાદા આશ્રમ છે. તો ચલો તાણે પોઈન્ટે જઈને જ જોઈએ કે શું ફરવા લાયક છે lakhpatમાં આ બીજું. તો મિત્રો, આપણે આવી ગયા છે lakhpatનો જો પહેલાંનો કિલ્લો છે ને તે જોવા માટે. પણ આ જો આ જ નજીકમાં જ આવતા અંદર આવતા કિલ્લો જોવા આવતા માટે આ મંદિર આવે છે, તો આ છે મસ્જિદ અને આ છે આપણો આ જે કિલ્લો જોવાનો છે. આની ઓલકરી સાઈડ દરિયા વિસ્તાર આવી જાય છે. અહીંયા પહેલાં આ દિવાલ ફરતી કોર લગાવેલી છે. આ અંદર ગામ છે, આ અંદર ગામ છે, આ જે lakhpat ગામ છે ને એ અંદર છે બધું, આ બધું અંદર છે, ફરતી કોર દિવાલ છે. બધું જ દિવાલો બધી બહુ પુરાની છે, બધું આ અલગ અલગ બધું નવું બનાવેલું છે. પણ હાલ આનું બધા પબ્લિક ઘણી બધી ટુરિસ્ટ અહીંયા ફરવા માટે આવે છે, જોવે છે કે અહીંયા શું ફરવા લાયક છે. તો તમે જુઓ, તમને પણ હવે બતાવીશ કે આ પહેલાં જમાનામાં આ ગામ એક ધમધમતું એવું ઇતિહાસમાં કીધું છે કે આ બહુ જ આ ગામ ફેમસ હતું પહેલાં, જેના શું કહેવાય કે આપણે માલ સામાન માટે કે દરિયાના જહાજો માટે આ બધું જ પહેલાં કંડલા આપણે બંદર ઘોડી આ ગામ પણ ધમધમતું હતું. પણ અત્યારે એવું શું થયું તે આ ગામમાં અત્યારે કોઈ જ વિકાસ નથી. અત્યારે તમે જુઓ છો કે બધું ગામ દિવાલ પણ બધી ઘણી બધી બધી પડી ગઈ છે અને બધું. તો ચલો તાણે હવે આપણે જોઈએ અને તમને બધું કહીએ કે શું કિલ્લામાં છે, કઈ રીતે આ કિલ્લાઓ કેવો છે. તો ચલો રજો કન્ટિન્યુ. ઓ મિત્રો, આ છે કિલ્લો અને આ કિલ્લાની લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે આ કિલ્લો જમીદાર ફતેહ મોહમ્મદ ઈસવીસન અઢારસો ને એકવીસની સાલમાં આ કિલ્લો બંધાયો હતો. અને આ કિલ્લાનો હાલ તો આ દિવાલ જ રહી છે ફરતીકોર અને આ બધું તો નવું બનાવેલું છે. તો ચલો તાણે જમીદાર ફતેહ મોહમ્મદનો કિલ્લો કેવો છે અને અંદર ઓલી સાઈડ કેવી શું છે તમને હું બતાવું અને તમે પણ જુઓ કે આની ઉલકર શું આવેલું છે.
અને આપણે નીચેથી શરૂ કરશું ભૂતેશ્વર નાકો. આપણે જોઈ શકો છો તમે, આ ભૂતેશ્વર નાકું છે, જે આપણે પહેલાં નીચેથી જોઈશું અને પછી જ આપણે ઉપર ચડશું.
વ્હાઈટ રણ જેવું લાગે છે બધું જ. પાણી આ નથી દરિયામાં, પાણી દૂર છે.
તો મિત્રો, હાલ આપણે છીએ દરિયામાં. આ જો આ કિલ્લો છે સામે, અને આપણે હાલ છીએ દરિયામાં, અને દરિયામાં થોડું અંદર આ પાણી નથી એટલે વ્હાઈટ રણ જેવું લાગે છે બધું, વ્હાઈટ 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 રણ જેવું લાગે છે. પણ મેં જોયું નીચે તો ખબર પડી કે આવા નાના નાના ભોયરા છે ના છે. જો છે ને, બધે જ છે, એક નથી પા, બધે જ જોવા મળે છે. આ નાના નાના ભોયરા એવા બધે રણિયા જોવે છે, નાના નાના જોવા મળે છે ને, એ ખબર નહીં અંદર શું છે, આપણે તો નથી ખોલ્યું, પણ આ નાના નાના ભોયરા છે એવા જોવા હતો, એટલે તમને પણ બતાવી દીધા કે તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કે આ સીના આવા નાના નાના ભોયરા છે. ચલો તાણે હવે તમને આ બધું પહેલાં માટે ખુફિયા રાસ્તા બધા બધા પહેલાં આવું રાખતા બધું, આમાં દારૂખાનું એવું કંઈ ભરતા હશે, કારણ કે કંઈક યુદ્ધ થઈ જાય તો સામેથી જલ્દી યુદ્ધ કરી શકે, એટલે જલ્દી સામાન નજીક જ રાખતા હશે, એટલા માટે એ આ બધું નજીક જ કરેલું છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર, અને ઉપર જઈને જોઈએ કે કિલ્લો કેવો બનાવ્યો છે રાજાએ. આ પહેલાંના કિલ્લાની આ આ હોલ શેના માટે છે ખબર છે ને? આ સામેથી આ બંદૂક સામેથી દેખાય કે કોણ સામે છે અને બંદૂક મારતા, બંદૂક રાખતા હશે, અને બંદૂકથી સામે ગોળી મારતા ફાવે. લાંબી ઘણું રાખી રાખીને સામલાવાળાને દેખાય નહીં એટલા માટે આ બધું પડી ગયું છે, અમુક અમુક પડી ગયું છે. આયા આ બરાબર છે, જો આવું છે. પહેલાં આ ટોપું રાખતા હશે, ટોપું એટલે સામેથી એટેક કરી શકાય. આ ઉપર સામેથી કોઈ આવે તો એટેક કરતા ભાવે સામેથી દૂર લગન. અને આ બધું પડી ગયું છે, પણ કિલ્લો એક નંબર છે, જબરજસ્ત, બહુ જ લાંબો છે. જો કમસે કમ આ જમીન અંદર સાત વીઘા જેવી અંદર જમીન છે, હિસ્ટ્રીમાં જોયું છે મેં, સાત વીઘા જેવી જમીન. અને ફરતો ફરતો આ કિલ્લો છે, જો તમે સટ્ટા લગન છે અને આમ છે બધું, આમ છે. આ પોઈન્ટ છે, આ આવી આવા પોઈન્ટ બનાવ્યા છે બધે અલગ અલગ પોઈન્ટ લડવા માટે કે સામેથી કોઈ આવે અને લડતા હા કોઈ તકલીફ ના પડે સૈનિકોને. આ ગલિયારા બનાવ્યા છે આવા, હા દોડતા અને એવું ફાવે. તો આપણે ઉપર જતા રહીશું પહેલાં. તો મિત્રો આપણે ચડી ગયા છીએ ઉપર કિલ્લાની અને આ કિલ્લાનો વ્યૂ તમે જુઓ કંઈક. આ સામે છે દરિયો, આ છે દરિયો અને પાણી તો અત્યારે નથી, બહુ દૂર ચલી જતું રહ્યું છે, પણ સફેદ રણ જેવું લાગે છે, સફેદ રણ જેવું પણ જુઓ તમે. ઓ તો મિત્રો હિસ્ટ્રી પ્રમાણે જાણવા જઈએ તો આ કિલ્લાને કુંવારો કિલ્લા તરીકે ઓળખાય છે અને આ કિલ્લા ફતેહ મોહમ્મદે બંધાવ્યો હતો ઈસવીસન અઢારસો ને એકવીસમાં એવો કંઈક બંધાયો હતો. પણ મને બહુ ખાસ ઇતિહાસ ખબર નથી, પણ આ કિલ્લામાં ઘણું બધું બાંધકામ કરી અને આ કિલ્લામાં ઘણા બધા હુમલા પણ થયા છે. પણ આ કિલ્લાને કુંવારો કિલ્લો એટલા માટે કહેવાય કે બીજા બધી ઘણી બધી અલગ અલગ નદીઓએ સિંધ નદીથી અહીંયા વેપાર ઓછો થતો ગયો. જેમ જેમ વેપાર ઓછો થતો ગયો એટલે આ કણે શું કે જહાજોને ઓછું આવવા માંડ્યું, એટલે આ કિલ્લામાં બહુ માર્કેટ ઘટી ગયું. અને આ પહેલાં વસ્તી કહે છે ને કે આ વસ્તીમાં પહેલાં સાવ જ ઓછો દર હતો, દસ લાખથી દસ હજાર, દસ લાખ તો નહીં પણ દસ હજારથી પણ ઓછી વસ્તી અહીંયા રહેતી હતી. અને આ વિકાસ સૌથી વધારે અહીંયા હતો, પણ અહીંયા વારંવાર યુદ્ધના કારણે આ કિલ્લામાં ઘણા બધા યુદ્ધ થયા છે. આ કિલ્લામાં તમે જાણે જોઈ શકો છો આ કિલ્લો ફતેહ મોહમ્મદે બંધાયો છે અને બહુ જ શું કહેવાય કે કામ પણ સરસ છે. પણ હાલ અત્યારે આ કિલ્લો શું કહેવાય હજુ કમ્પ્લીટ જ છે, એટલું બધું નથી, ફરતી કોર છે. અને આ દિવાલને કંઈ જ નથી થયું. આ દિવાલમાં જબરા હોલ બનાવેલા છે, ઉપર છે જો આ બે હશે, અમેઝિંગ. હા, ડબલ બંદૂકો નીચે જાય, નીચે આ ત્રાસુ, આમાં બે ડબલ બંદૂકો તમે રાખી શકો એક. આ નીચે આવતા હોય તો આ નીચે જ દેખાઈ જાય, નીચે ને નીચે જ તે. અને આ સામે આ સામે દેખાઈ જાય. આમાં ડબલ બંદૂક, ઓહો ત્રણ, આમાં એક, બે અને ત્રણ, ત્રણ બાંકા પડેલા છે. આ નીચે છે અમુક અમુક તો આ સીધું છે, એક જ છે. અમુકમાં ત્રણ ત્રણ હોલ કરેલા છે, એટલે કે તમે એક સાથે એક સૈનિક ઘાયલ થઈ ગયો હોય તો બાજુવાળો સૈનિક તમારું એક સાથે ત્રણ બે બંદૂકો ચલાવી શકે અને આગળવાળાને ખતમ કરી શકે, એટલા માટે આવા હોલ કરેલા છે નાના નાના. અને આ શું છે? એટલે આ તો ગલિયારા છે, ગલિયારા બનાવેલી છે આવી. સી માટે બનાવીએ તો આપણને પણ નથી ખબર, પણ કિલ્લાનું બાંધકામ જબરજસ્ત. જો આ છે મિસાઇલ, આ પહેલા જમાનાની લોખંડની મિસાઇલ છે, હાલે પણ નહીં. હે ને મિસાઇલ આ મારે, ઓ my God, missile ગજબ. હા મિસાઇલ મેં જે કિલ્લામાં જોઈ હતી, પણ આ પહેલા જોઈ લો. ઓહો મિસાઇલ હે, મિસાઇલ. આ આ હોલ છે અને આથી લગાવતા હશે કંઈક, પણ ગજબ છે. ચલો ગાઈસ, અભી કે બજ ગયે સાડા સાત ઓર હમ રૂકે આજ કી. આપણે રોકાણા છીએ gurudwaraમાં અને gurudwaraમાં લંગર, જે પ્રસાદી લેવાનું હોય છે ને તેને લંગર બોલે છે. તો આપણે જઈ રહ્યા છીએ લંગર એટલે કે પ્રસાદી લેવા જમવા હા રાતનું. અહીંયા લંગર બોલે છે એટલે આપણને, હું અત્યારે લગન વાઇટ જ જોઈ રહ્યો તો મને ખબર જ નથી, પણ એક બે ભાઈ આવ્યા પછી કીધું કે તમારે લંગર લેવા જવાનું છે એટલે કે પ્રસાદી. વાહ, તો કે ચલો તાણે થઈ જશે ચાલુ. તો આ છે ડીશુ અને હવે આપણે આજનું લંગર લઈ લઈએ. તો ચલો તાણ. તો હે ગાઈસ, વાગી ગયા છે આઠ અને આપણે રોકાણા છીએ gurudwaraમાં lakhpat અને આપણે જમી પણ લીધું છે. જમવાને આ કંઈક કહે છે ખબર નથી, ભૂલી ગયો પાછો. તો ચલો તાણે આજના વીડિયો આપણે lakhpat gurudwaraમાં જ રાખીએ. કાલે નવા વિડીયોમાં નવા વીડિયો નવી જર્ની સાથે મળીએ કંઈક અલગ વિડીયોમાં. સાથ સહકાર આલતા રહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ જરૂર લખી દેજો.